નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ચા કરવાની જે ગરણી હોય છે કે જે એકદમ કટાઈ ગઈ હોય અથવા એના કાણા છે બુરાઈ ગયા હોય, તો મિત્રો આપણે એને વ્યવસ્થિત સાફ કરવાની છે. તો મિત્રો તમારે આ પ્રકારની તમારા ઘરે જે ગરણી હોય એને લેવાની છે અને ત્યારબાદ આ ગરણીને એક ડીશમાં મૂકીને તેના ઉપર તમારે મિત્રો ઈનો આવે છે, ઈનોની પડીકી એ તમારે નાખવાની છે અને વ્યવસ્થિત ઈનો નખાઈ જાય ગરણીના ભાગમાં. ત્યારબાદ તમારે મિત્રો અડધું ફાડું એક લીંબુ લેવાનું છે અને તમારે એના ઉપર નીચવી દેવાનું છે. જેટલા ભાગમાં ઈનો છે તેના ઉપર તમારે લીંબુ છે વ્યવસ્થિત તમારે નીચોવી દેવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો પાંચથી દસ મિનિટ સુધી એમને તેને ગરણીને મૂકી દેવાની છે, જેથી કરીને આ જે ઈનો અને જે લીંબુનો રસ છે એ આ બધા કાણામાં જઈ શકે અને જે કાટ હોય એ બધો સાફ કરી શકે. એટલા માટે દસ મિનિટ રાહ જોવાની છે. ત્યારબાદ તમારે મિત્રો તેના અંદર તમારે આ ગરણીની ઉપર ડીશ વોશર એટલે કે જે વાસણ ધોવાનું લિક્વિડ આવે એ તમારે થોડું ઉમેરવાનું છે અને ત્યારબાદ તમારે ઘરે જે તમારું જૂનું વધારાનું ટૂથબ્રશ હોય તેના દ્વારા તમારે મિત્રો આ ગરણીને સાફ કરવાની છે, તમારે આ ગરણીને ઘસવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત તમારે આ આખી આખી ગરણીની અંદર ને જે ખાસ કરીને જે જાળીવાળો ભાગ છે તેની અંદર તમારે આ બ્રશ દ્વારા તમારા ટૂથબ્રશ દ્વારા ઘસતું જવાનું છે, જેથી કરીને બધા કાણા છે વ્યવસ્થિત ખુલી જાય અને જે પણ કાટ લાગી ગયો હોય અથવા જે ખરાબ થઈ ગયો હોય, કાળાશ પડી ગયા હોય એ બધી વ્યવસ્થિત ગરણી સાફ થઈ જાય. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks MP પરેશને જામનગરથી, ડોલીબેન કેલાવાલાને સુરતથી, રાજેશભાઈ શાહને અમદાવાદથી, જિજ્ઞેશભાઈ પ્રજાપતિને વડોદરાથી, અશ્વિનભાઈ હોરાને નવા વાડજથી, રોશનીબેન મકવાણાને વિરડી ગામથી, શાંતાબેન ચૌહાણને જામનગરથી, રમેશભાઈ ઠાકોરને દાંતીવાડાથી, ભીમાભાઈ મોરીને બિલેશ્વરથી અને કીર્તિબેન દાવડાને કાંદીવલી મુંબઈથી જાય છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત આપણે ટૂથબ્રશ દ્વારા આખી આખી ગરણીને આપણે વ્યવસ્થિત ઘસીને સાફ કરી લીધી છે. તો હવે મિત્રો તમારે એકદમ વ્યવસ્થિત સ્વચ્છ પાણીથી તમારે ગરણીને ધોઈ નાખવાની છે, જેથી કરીને જે પણ આ લીંબુનો રસ છે, ઈનો છે અને જે પણ આપણે લિક્વિડ નાખેલો તો એ બધું સાફ થઈ જાય. અને તમે જોઈ શકો છો કે ગરણીને સ્વચ્છ પાણીથી ધોશું તો મિત્રો એકદમ વ્યવસ્થિત ચમકવા લાગશે, કાણા બધા જે ખુલી ગયા હશે અને જે કાટ હતો એ પણ તમે મિત્રો તમે જોઈ શકો છો દૂર થઈ ગયો છે. હવે તેને સ્વચ્છ કપડાથી તમારે સાફ કરી લેવાની છે, જેથી કરીને તમે વ્યવસ્થિત જોઈ શકો છો કે વ્યવસ્થિત હવે ગરણી છે ચમકવા લાગી છે અને એકદમ સાફ થઈ ગઈ છે. તો મિત્રો આવી રીતના તમે કોઈ પણ પ્રકારના ખર્ચ કર્યા વિના ઘર બેઠા તમે મિત્રો તમારી જે ગરણી હોય એને તમે વ્યવસ્થિત સાફ કરી શકો છો. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.